ગુજરાતની જે રાજનીતિક પૃષ્ઠભૂમિ છે અને જે રીતે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં ગુજરાતના લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે, આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યા છે. ખેડૂતો, ખેત મજૂરો, યુવાનો, મહિલાઓ, વેપારીઓ, તમામ પ્રકારના અલગ અલગ તબક્કાના લોકો, સરકારી કર્મચારીઓ, અર્ધ સરકારી કર્મચારીઓ સૌ આજે આ 30 વર્ષથી ભાજપના શાસનથી ખૂબ પરેશાન. એવા સમયમાં વિકલ્પ તરીકે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી ઉભરી રહી છે. આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન શરૂ થયું અને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી પહોંચી રહ્યા છે. આ સદસ્યતા અભિયાનને ખૂબ સારો પ્રતિસાદ કોઈ પોલિટિકલ પાર્ટીને મળતો હોય તો એ આમ આદમી પાર્ટીને મળી રહ્યો છે. 2000 જેટલી સભાઓ અલગ અલગ જિલ્લા પંચાયત, નગરપાલિકા વોર્ડની અંદર આમ આદમી પાર્ટી જે કરી રહી છે, એમાં પણ મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, રાજકીય અને સામાજિક લોકો અને સામાન્ય જનતા આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહી છે. આજે અમે આપ સૌની સમક્ષ ઉપસ્થિત થયા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી લગભગ ત્રણેક મહિના પછી ડ્યુ છે, આવવાની છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં 10,000થી વધારે સીટો ઉપર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની અંદર આ મોટા ગુજરાતની સ્થાનિક સ્વરાજની સૌથી મોટી ચૂંટણી આવી રહી છે અને એની તૈયારીના ભાગરૂપે આમ આદમી પાર્ટી સતત સંઘર્ષ કરે છે, સતત લોકોની વચ્ચે પોતાની વાત લઈને પહોંચી રહી છે. આજે અમે ગુજરાતના યુવાનોને, ગુજરાતના એ લોકો કે જે ગુજરાતની આ પીડાથી વ્યથિત છે, ગુજરાતની આ પરિસ્થિતિથી વ્યથિત છે, એવા તમામ લોકોને રાજનીતિક પ્લેટફોર્મ ઉપર આવકારીએ છીએ. ગુજરાતના યુવાનોને આહ્વાન કરીએ છીએ, ગુજરાતના એવા તમામ લોકો કે જે ગુજરાતના લોકોની સેવા કરવા માંગે છે અને ભારતીય જનતા પાર્ટીની આ તાનાશાહી સરકારથી મુક્તિ અપાવવા માંગે છે, એવા તમામ યુવાનોને આહ્વાન કરીએ છીએ કે આપણા વિસ્તાર, આપણી સમાજનું નેતૃત્વ લેવા માટે અને એ તકમાં પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સાથે સામાજિક રાજકીય આગેવાનોને પણ આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરવા માટે આજે અમે એક ઉમેદવારી પત્ર, આમ આદમી પાર્ટીનું ઉમેદવારી પત્ર લોન્ચ કરી રહ્યા છીએ. અને આ પત્ર જે છે એ ગુજરાતમાં તમામ લોકો કે જે આ ચૂંટણી લડવા માંગે છે એ લોકો ભરશે અને અમે એમને આહવાન કરીએ છીએ કે આવો અને નેતૃત્વ લો. આ જે ઉમેદવારી પત્ર છે એ ઉમેદવારી પત્ર અમે પબ્લિક માટે, ગુજરાતના લોકો માટે આજથી અહીંયા જાહેર મંચ ઉપર સોશિયલ મીડિયાના માધ્યમથી અને લોકો સુધી પહોંચાડવાના છે. આ પત્ર ભરી અને અમારા જે જિલ્લા યુનિટ છે આમ આદમી પાર્ટી, જિલ્લા પ્રમુખો, લોકસભા પ્રમુખો, વિધાનસભાના ઇન્ચાર્જો, આ લોકોને સ્થાનિક લેવલે પણ ભરીને એમને સબમિટ કરી શકાય, એમને સુપ્રત કરી શકાય. સાથે સાથે એક વોટ્સએપ નંબર છે, એ વોટ્સએપ નંબર ઉપર આ ફોર્મ જે છે એ ફોટોકોપી એમને મોકલી શકાય. સાથે એક ઈમેલ આઈડી એડ્રેસ છે, એ ઈમેલ એડ્રેસ ઉપર ફોર્મ ભરી અને ઈમેલ પણ કરી શકાય. અને સાથે સાથે આમ આદમી પાર્ટીનું જે પ્રદેશ કાર્યાલય છે એ પ્રદેશ કાર્યાલયના એડ્રેસ ઉપર પોસ્ટથી અને કુરિયરથી પણ આ ફોર્મ મોકલી શકાય. અને આ ફોર્મ એક વખત જ્યારે સબમિટ થશે, જ્યારે ફોર્મ આવશે ત્યારે અમે સારા અને સનિષ્ઠ લોકોનું સ્ક્રુટિની કરી અને ગુજરાતના યુવાનોને, ગુજરાતની મહિલાઓને, ગુજરાતના અલગ અલગ સમાજ અને તબક્કામાંથી આવતા લોકોને નેતૃત્વ કરવાની તક જે છે એ આમ આદમી પાર્ટી આપવા જઈ રહી છે. તો આ ફોર્મ આમ આદમી પાર્ટીના કાર્યાલય સુધી પહોંચ્યા પછી એ સ્ક્રુટિની થશે અને આગામી સમયમાં આમ આદમી પાર્ટીની ચૂંટણી સમિતિઓ જેની રચનાઓ થશે અને એની અંદર જે કોઈ ઉમેદવારો લાયક હશે, જે ઉમેદવારો ચૂંટણી લડી શકે, લોકો માટે સારામાં સારું કામ કરી શકે એવા લોકોને આમ આદમી પાર્ટી જે છે ઉમેદવારી નોંધાવવા માટે એમની પસંદગી જે છે એ કરવાની છે. તો વિશેષમાં આપ સૌ સાથીઓ આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે. હું આપ સૌને વિનંતી કરીશ કે આ જે ફોર્મ છે અમારું, એ ફોર્મ આપ એક વખત લોકો સુધી બતાવી શકો. 4 પાનાનું આ ફોર્મ છે અને એની અંદર અમે વ્યક્તિગત ઉમેદવારની પોતાની વિગતો, એમનો સામાજિક રાજકીય અનુભવ, એમની પરિવારની વિગતો અને સાથે સાથે એ જે એમનો અનુભવ છે અને એમની સાથે કેટલા સ્થાનિક લોકો, સ્થાનિક આગેવાનો જોડાયા છે કે જે એમને ઉમેદવારી એના પોતાના વિસ્તારના નેતૃત્વ કરવા માટે ટેકો આપે છે, એવા ટેકેદારોની પણ વિગતો અમે આ ફોર્મના માધ્યમથી મંગાવી રહ્યા છીએ. અને ગુજરાતની જનતાને આહવાન છે કે આ જે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એમાં આપ સૌ આવો અને આપણે સાથે મળી અને ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત બનાવીએ, ભાજપની તાનાશાહી મુક્ત બનાવીએ અને સાચા અર્થમાં ટકાઉ વિકાસ ગુજરાત કરી શકે, ગુજરાતને સારો અને સાચો ટકાઉ વિકાસ આપી શકાય એ દિશામાં આગળ વધે એ માટે આપ સૌને, ગુજરાતની જનતાને આપ સૌના માધ્યમથી અમે આહવાન. વિશેષમાં હું ઈશુદાનભાઈને વિનંતી કરીશ કે એ પણ પોતાની વાત આજની આ પ્રેસ વાર્તામાં રજૂ કરે. આભાર.
આજે ગુજરાતમાં જે ન્યાય માંગે છે, ન્યાય આપવાની વાત તો દૂર રહી, ન્યાય માંગે છે અથવા તો પોતાની દુકાનો બચાવવા માટે, પોતાનો ધંધો વ્યવસાય બચાવવા માટે, પોતાનું ગુજરાન બચાવવા માટે, પોતાનું ગુજરાન અને દીકરાને સંતાનોને ભરણ પોષણ માટે પેટમાં ખાડો પુરાય એ ચલાવવા માટે એક મહિલાએ જીવ આપવો પડે છે. આ ગુજરાતની ભાજપના મોડલની વાસ્તવિકતા છે. જશોદાનગરમાં અમદાવાદમાં જે ઘટના બની છે એ ઘટના એટલી દુઃખદાયક છે, એટલી દુઃખદાયક છે કે 2 કરોડ અને 32 લાખ ગુજરાતની મહિલાઓ માટે અરીસો સમાન છે. આજે એક મહિલાએ પોતાની દુકાન બચાવવા માટે લાંચ આપવા છતાંય, આજે છાપાઓમાં પેપરમાં ન્યૂઝમાં આવ્યું છે કે કોર્પોરેટરે તો લાંચ પણ અપાવડાવી હતી લાખો રૂપિયા, એ અપાવડાવ્યા છતાં પણ આજે સરકારની જવાબદારી શું હોય છે? સરકારની જવાબદારી હોય છે રોજગારી પૂરી પાડવી. સરકારની જવાબદારી હોય છે ધંધો વ્યવસાય કરતા હોય ધંધો વ્યવસાય માટે લોન અને વ્યવસ્થા કરવાની, દુકાનોનો હોય, શોપનો, ગ્રાઉન્ડનો, ગોડાઉનનો હોય આપવાની વ્યવસ્થા કરવાની છે. પરંતુ સરકાર જનતા પોતાના પસીનાના કમાઈ ખર્ચી અને દુકાનો બનાવે છે, એને પાડી રહી છે, એને બેફામ રીતે તોડી રહી છે. અને બેફામ રીતે તોડીને જ્યારે કોઈ મહિલા બેન વિરોધ કરે છે ત્યારે એને વિરોધને નજરઅંદાજ કરીને એને જીવતી સળગી દેવી પડે. આનાથી વધુ ગુજરાતમાં બીજું પાપ હોઈ નહીં શકે. મુખ્યમંત્રી, મંત્રીઓ, ભાજપના નેતાઓ અને ખાસ કરીને નરેન્દ્રભાઈ જેવું કહેતા હતા, બેનને એક તકલીફ પડે તો પોસ્ટકાર્ડ લખજો. આજે લાખો બહેનો રડી રહી છે, લાખો બહેનો જીવ આપી રહી છે. કયા ગુજરાત મોડલમાં આપણે રહીએ છીએ, કયા ભાજપના ગુજરાત મોડલમાં રહીએ છીએ જ્યાં બહેનોએ જીવતું સળગવું પડે છે પોતાના સંતાનોનો રોટલો? આનાથી બદતર હોઈ ન શકે. બીજી બાજુ તમે જો ગુજરાત, આજે ગુજરાતમાં 5 લાખ કરોડનું બજેટથી પણ દોઢું કર્જ. તમે જુઓ 2021-22માં 3-3.5 લાખ કરોડની આસપાસ હતું અને 2 વર્ષની અંદર 1.5 લાખ કરોડ રૂપિયો વધારાનું કર્જ થઈ ગયું. ગુજરાતને દેવાના ડુંગરમાં ભાજપે દબાવી દીધું. નથી તો ભાજપે કોઈ સારી સડક બનાવી. તમામ જગ્યાએ જાઓ, ગામડે ગામડે આજે ખાડા પડ્યા છે, ગામડે ગામડે આજે સ્થિતિ એવી છે. શહેરોના હાઈવે તમે જુઓ, ટોલ જ્યાં ઉઘરાવે છે ભાજપ, એ હાઈવેમાં પણ મોટા મસ્ત મોટા ખાડા છે, લોકો મૃત્યુ પામે છે. તમે રસ્તા બનાવી નથી શકતા, તમે શાળા કોલેજો બનાવી નથી શકતા, તો બધું તમે પ્રાઇવેટને આપી દીધું. નવી કોઈ શાળા સારી બનાવી હોય ભાજપના રાજ્યમાં એવું બન્યું નથી.
છે એ બંધ થઈ રહી છે. તમે જ્ઞાન સહાયકો સારા શિક્ષકોની ભરતી નથી કરતા, કાયમી શિક્ષકોની ભરતી નથી કરતા, જ્ઞાન સહાયકોના નામે તમે નાટક ચલાવો છો. હોસ્પિટલો સારી બનાવી નથી શકતા, જ્યાં હોસ્પિટલો છે એના ડોક્ટરો પૂરા નથી આપી શકતા, કોઈ સરકારી ભરતી નથી કરતા, તમામ જગ્યાએ આઉટસોર્સિંગ કરી નાખ્યું, તમામ જગ્યાએ કોન્ટ્રાક્ટ ભરતી કરી નાખી. તો આટલું દેવું ગુજરાતમાં કઈ રીતે? આ રૂપિયા જે 4 લાખ કરોડનું બજેટ અને બીજા 1.5 લાખ કરોડ રૂપિયા તમે કર્જ વધાર્યું 1.5 વર્ષમાં, તો 5.5 લાખ કરોડ કયા નેતાઓના ઘરમાં ગઈ? ગુજરાતની જનતા તમને પૂછવા માંગે છે. ગુજરાતની જનતા તમને આટલા માટે સરકારમાં બેસાડી નથી કે તમે બેફામપણે લૂંટ ચલાવો. આ તો એવું લાગે છે કે 27 સુધીમાં લગભગ અડધું ગુજરાત વેચાઈ જશે. એક બાજુ તમે જુઓ કંપનીઓને, મસ્ત મોટી કંપનીઓને 1 રૂપિયો ટોકને જમીનો આપવામાં આવે છે, એને બધી સુવિધાઓ આપવામાં આવે છે અને ટેક્સ ફ્રી આપવામાં આવે છે અને વીજળી ફ્રી આપવામાં આવે છે. અને બીજી બાજુ એક જશોદાનગર અથવા તો બીજી મહિલાઓ કે જેમણે પોતાના ખર્ચે બનાવેલી દુકાનોને આ ભાજપના નેતાઓ અને ભાજપની સરકારને મુખ્યમંત્રી પાડી દે છે અને મહિલાએ જીવ આપવો પડે છે. આ બેમાં તમે જુઓ કેટલું કેટલું અંતર છે. એક બાજુ તમે લાલ જાજમ પાથરો છો અને એક બાજુ જે ગરીબ પોતાનું ઘર ટકાવી રાખવા માટે તમારે ત્યાં રોજગાર તો તમે આપી નથી શકતા, નોકરીઓ આપી નથી શકતા, સરકારી નોકરીઓ બંધ કરી દીધી છે અને એના સંતાનોના ભરણ પોષણ માટે દુકાન ચલાવે, એ દુકાન પાડવા પાડવા આજીજી કરે છતાં જીવતી શકી જવું પડે. એક આ ગુજરાતનું ભાજપ. બીજી બાજુ તમે જો મુખ્યમંત્રી 200-200 કરોડના ચાર્ટર પ્લેનમાં રખડી રહ્યા છે, મુખ્યમંત્રી હેલિકોપ્ટરમાં રખડી રહ્યા છે, મંત્રીઓ કામ ખર્ચા કરી રહ્યા છે, 200-250 કરોડ રૂપિયાની ગરીબોના મનરેગા ખાઈ જાય એ ચાલુ છે, મંત્રીમાં છે. અને છતાંય તમે જુઓ ગુજરાતના આખા 7.5 કરોડ નાગરિકોની હાલત એટલી દયનીય બની ગઈ છે કે એક બાજુ દેવાના ડુંગર નીચે દબાઈ ગયું છે ગુજરાત, અને બીજી બાજુ નેતાઓ ભાજપના મહેલમાં છે, ચાર્ટર પ્લેનોમાં છે. આ બહુ જ વિપરીત આખી પદ્ધતિ થઈ ગઈ છે ભાજપની. મારે ગુજરાતની જનતાને વિનંતી કરવી છે, આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી છે, નગરપાલિકાની મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. એમાં મને ખબર છે કેટલાય સારા નેતાઓ છે ભાજપના, એને ટિકિટો કાપવાનું અત્યારથી કહી દીધું છે, તમે આટલા રૂપિયા આટલા રૂપિયા આપો, ભાજપ આ ખેર કરી રહી છે. ત્યારે મારે એવા નવયુવાનોને વિનંતી કરવાની છે, જે લોકો સમાજ સેવા કરવા માંગે છે એ લોકો અમારા આમ આદમી પાર્ટી જે અત્યારે ફોર્મ ભરી રહી છે, ખૂબ બધું જ્યાંથી વાત ચાલુ થઈ છે ત્યાંથી લોકો ઇન્કવાયરી કરી રહ્યા છે, સારા સારા લોકો આમ આદમી પાર્ટીમાં જોઈન થઈ રહ્યા છે. તમને આશ્ચર્ય થશે, છેલ્લા 20 દિવસની અંદર ગ્રાઉન્ડ ઉપર 10,000 થી વધુ લોકો આમ આદમીમાં ભાજપ કોંગ્રેસના જોડાયા છે અને 6 લાખ લોકો મિસ કોલ મારીને આમ આદમી પાર્ટીમાં છેલ્લા 1.5 મહિનામાં જોડાયા છે. એમનો અમને આનંદ છે. હજારો લોકો અત્યારે પણ જોડાઈ રહ્યા છે અને આખી વિકાસની જે ભાજપની જે આભા ઊભી કરેલી છે, ખોટા વિકાસ થયો છે, પણ ભાજપના નેતાઓનો કેટલાક ઉદ્યોગ, એટલે આ જે વિપરીત પરિસ્થિતિ છે, ગરીબ મધ્યમ વર્ગ અત્યારે પીડાઈ રહ્યો છે, જેને રોજગાર ચલાવવા માટે મરવું પડે છે. તમે જુઓ, એક ખેડૂત છે, એને મરવું પડ્યું પોતાનો ન્યાય માંગવા માટે, ભાવફેર લેવા. અહીંયા મહિલાએ મરવું પડ્યું પોતાની દુકાન ચલાવવા માટે, અને બીજી બાજુ ઉદ્યોગપતિઓને બેફામપણે નાણાં આપવામાં આવે, બેફામપણે સહયોગી સાથ જમીનો આપી દેવામાં આવે છે, હોસ્પિટલો આખી આખી ઉદ્યોગપતિઓને સોંપી દેવામાં આવે છે. એટલે આ વરવી વાસ્તવિકતા ગુજરાતની છે. એનાથી ગુજરાતની ભાજપને ભાજપના ભરડામાંથી છોડાવવા માટે એક જ પાર્ટી એ છોડાવી શકે છે, આમ આદમી પાર્ટી છે. અને આમ આદમી પાર્ટી અડીખમ રીતે લડી રહી છે. ત્યારે મારે આશ્ચર્ય સાથે એક બીજી વાત પણ આપની સમક્ષ મૂકવી છે કે ભાજપે એક બીજું ખેલ અપનાવ્યો. અત્યાર સુધી ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ, માસિયાઈ ભાઈ, ભાજપ વાળા કોંગ્રેસ વાળાને તમે ધંધા લઈ લ્યો, સત્તામાં ન આવો, તમારી ટિકિટો અમે આપીએ. બીજી બાજુ કોંગ્રેસ વાળા વર્ષોથી એને સત્તા આપ્યા જ રાખે, પ્રજા નિરાશ થઈ ગઈ, ભાજપના હરાવી શકાય એમ. જ્યારે આમ આદમી પાર્ટી હરાવવાનું ચાલુ કર્યું અને હજારો નીચેથી લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ભાજપ કોંગ્રેસના, ત્યારે ભાજપના કહેવાથી કેટલાક મૂળ કોંગ્રેસી જે આમ આદમી પાર્ટીમાં આવ્યા છે એને પણ ભાજપે તોડવાનું શરૂ કર્યું છે, ખેલ આપ્યું છે. પણ મારે બધાને વિનંતી કરવી છે કે તમારે તમારા કેરિયર દાવ ઉપર મૂકો છો. જે કોંગ્રેસમાં અત્યાર સુધી જોડાયા છે એમણે પૂછી લો એમના હાલ શું થયા છે. છેલ્લા 1.5 વર્ષમાં કોંગ્રેસમાં જે આમ આદમી પાર્ટીના નેતાઓ જોડાયા એમના કોંગ્રેસ બેહાલ કરી નાખ્યા છે. એને કોઈ પદ નહીં, કોઈ જવાબદારી નહીં, હાંસિયામાં ધકેલી દીધા. એ તો માત્ર ભાજપના કહેવાથી તમને લે છે. તો કેટલાક બિચારા સારા કાર્ય સજ્જન વ્યક્તિઓને પણ ભ્રમિત કરવાની કોંગ્રેસ કોશિશ કરી રહ્યું છે ભાજપના કહેવાથી. એટલે મારે એ બધામાં પણ વિનંતી કરવી છે કે કોંગ્રેસના અદના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી કરવી છે, કોંગ્રેસ ઉપર વિશ્વાસ કરતા નહીં, કારણ કે 30 વર્ષથી આ બંને તમને મને લૂંટ્યા છે. અને આપણે કોંગ્રેસની સરકારે જોયેલી છે 30 વર્ષ ગુજરાત, એ પણ ખેડૂતોને ગોળી વરસાવી. તો આ તમામ બાબતો લોકો સુધી પહોંચે ને આગામી તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીના લોકોને મત મળે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સંઘર્ષ કરવા ઉતરેલા છે એ લોકો આવે, સંઘર્ષ કરે અને જીતે, એ માટે હું પ્રજાને વિનંતી કરું છું. આપને કોઈ સવાલ?
વોટ ચોરી બાબતે રાહુલ ગાંધીનો જે આક્ષેપ છે ચૂંટણી પંચમાં, તો આમાં આપનો શું ભૂમિકા છે?
વોટ ચોરી મામલે પહેલી વખત સૌથી પહેલી પોલ કોલ અગર કરી હોય તો માનનીય અરવિંદ કેજરીવાલજીએ કરી.
અને ત્યારે બધી પાર્ટીઓ ચૂપ બેઠી હતી. ભાઈ, એ તો દિલ્હીની ચૂંટણી માટે કરી રહ્યા છે. અરવિંદ કેજરીવાલજી આખા વોટમાં કઈ રીતે ગડબડ કરે છે ભાજપ, કઈ રીતે એક નેતાને ત્યાં 25 25 30 30 લોકો એક ગાર્ડ બતાવીને એના ઉમેરો કરી કઈ રીતે બીજા રાજ્યોમાંથી વોટર લાવીને જે આખા ચૂંટણીમાં ગોબાચારી કરે છે, એની પહેલી પોલ ખોલી હોય તો માનનીય અરવિંદ કેજરીવાલજી, સંજય સિંહજીએ પ્રેસ કોન્ફરન્સ કરીને ખોલી હતી, તમામ મીડિયા સમક્ષ ખોલી હતી. ભાજપ આ જ કરી રહ્યું છે. આમ આદમી પાર્ટી પણ સ્પષ્ટપણે માને છે કે ગુજરાતમાં પણ અમે પ્રેસ કોન્ફરન્સ કરીને અમારા માનનીય મહામંત્રી સાગરભાઈએ ચૂંટણી પંચને કહ્યું હતું તમે ડિજિટલ ફોર્મમાં અમે આપો, હજી સુધી એ મળ્યું નથી. આગામી સમયમાં નહીં મળે તો આમ આદમી પાર્ટી ચૂંટણી પંચને અને રસ્તા ઉપર ઉતરવાની તો રસ્તા ઉપર પણ ઉતરશે. અમે અમારા બુથ એજન્ટોને પણ તૈયાર કરી રહ્યા છીએ, જેથી કરીને આ મને પણ એવો વહેમ છે ગુજરાતમાં પણ વોટ ચોરી કરીને ભાજપ સરકાર બનાવે છે, એવો પૂરેપૂરો શંકા તો છે.
આપના આગેવાનો બધા કોંગ્રેસ તરફ જઈ રહ્યા છે ઈસુદાનભાઈ,
ઈસુદાનભાઈ,
મેં એ જ કીધું કે કેટલાક લોકો ભ્રમિત કરી રહ્યા છે કોંગ્રેસ વાળા.
સૂર્યકાંત ડાભી, ઓમ પ્રકાશ તિવારી.
અમારા કેટલાક નેતાઓને મારી વિનંતી છે, કોઈ ભ્રમિત ન થતા. જે 2-1.5 વર્ષ પહેલા જોડાયા હતા એમની હાલત કોંગ્રેસે શું કરી છે. બીજું કે કોંગ્રેસનું કે અહીંયા ગુજરાતમાં હવે પ્રજાની વચ્ચે અસ્તિત્વ ખતમ છે. ન હોય તો તમે આગામી 6-12 મહિના પછી જોઈ લેજો. તમને અમે પહેલા પણ કહ્યું હતું, ત્યારે કોંગ્રેસે એવું કીધું હતું કે ત્રીજી પાર્ટી ચાલતી નથી, એટલે અમે વિસાવદરમાં ઉમેદવાર ઉતાર્યું. વિસાવદરમાં કોંગ્રેસે જોઈ લીધું, ગુજરાતની જનતાએ પણ જોઈ લીધું. અને એટલા માટે 5000 જેટલા લોકો કોંગ્રેસના, 5 થી 8,000 જેટલા લોકો કોંગ્રેસ, મારી પાસે ઓફિશિયલ યાદી છે, અમે એવી રીતે પ્રેસ કોન્ફરન્સ કરતા નથી કે બબે વ્યક્તિઓને જોડીને મીડિયાને બોલાવીને મીડિયાને ચડાવીએ. અમે જનતાની વચ્ચે જઈએ છીએ, જનતાની વચ્ચે લોકોને જોઈએ છીએ. 5 થી 7 હજાર લોકો કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, તે ડિજિટલ ફોર્મમાં મારી પાસે આવે છે.
ઈસુદાનભાઈ, હિન્દી में।
જો ને, જે લોકો આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોડાયા છે, એમનું કહેવું છે કે આમ આદમી પાર્ટીનું ગુજરાતનું જે શાસન છે એ દિલ્હી કેપ્ચર કરી છે. જ્યારે ઇલેક્શન આવશે ત્યારે એક્ટિવ થાય છે, ઇલેક્શન નથી હોય ત્યારે પછી એમને એક્ટિવ નથી.
કોઈ ઇલેક્શન છે જ નહીં.
એમને એવું પણ કહ્યું છે કે માત્ર ભાજપને મદદ કરવા માટે જ આમ આદમી પાર્ટી એમના કહેવા પ્રમાણે ચાલી.
બિલકુલ. હવે આ એક વાત બહુ સમજવા જેવી છે. તમે જ પ્રેસ કોન્ફરન્સ કવર કરી હતી વિસાવદરની ચૂંટણી પહેલા, અને કોંગ્રેસના નેતાઓનો જો વિડીયો બાઈટ છે તમે જ સાંભળી લેજો. ઈ જ એમ કહેતા હતા કે ભાઈ ત્રીજું પક્ષ નથી ચાલતું ને ત્રીજી પાર્ટી નથી ચાલતી, એ પાર્ટીની શું હાલત થઈ છે. અહીંયા મેં બીજે દિવસે પ્રેસ કોન્ફરન્સ કરી, મારે સાંભળ્યું. એટલે મારું કહેવાનું એટલું જ છે કે ભાજપે કોંગ્રેસને સોપારી આપી છે કે કેટલાક આમ આદમી પાર્ટીમાં જે તમારા ગયા છે એવા લોકોને પાછા લાવી અને ફરીથી તમે એવો માહોલ બનાવો, તમારે જે જરૂરિયાત પડે અમે આપીશું. તમે જો અમારા ચૈતર વસાવા જેલમાં છે, કોંગ્રેસના કયા નેતા જેલમાં ગયા છે ભાઈ? ભાજપના કયા મંત્રી જેલમાં ગયા છે ભાઈ? અત્યારે કૌભાંડ કર્યા છે. ગુજરાતની જનતાને મારે કેવું છે, અમે તમારી વચ્ચે આ ગુજરાતની જનતાનો સવાલ
નહીં, સવાલ છે, તમારા જે નેતાઓ છોડી ગયા એમનું એવું કહેવું છે, તમારા નેતાઓનું કહેવું છે જે છોડીને ગયા કે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટી.
જ્યારે છોડતા હોય છે પછી અમારા નથી હોતા. આ બહુ ક્લિયર કર્યું છે. એને સ્ક્રિપ્ટ આપવામાં આવે છે, કમલમથી સ્ક્રિપ્ટ આપવામાં આવે છે વાયા કોંગ્રેસ. ક્યારે ભ્રમિત થવાની જરૂર નથી. અરવિંદ કેજરીવાલજી, ઇસુદાન ગઢવી આમ આદમી પાર્ટીને જે છોડીને ગયા છે બધા પસ્તાય છે. અને આજે હું તમને કહું છું કે જે લોકો છોડવાનું વિચાર્યું છે, છોડીને ગયા અત્યારે પણ, ઈ 2 વર્ષ પછી પસ્તાવે નહીં તો મને કહેજો. ઘણા લોકો જે 1.5-2 વર્ષ પછી છોડીને ગયા હતા અમારી ટીમને, એ લોકો ફરીથી પરત આવવા માંગે છે. બધા લોકો ફરીથી પરત આવવા માંગે છે અને બિના શરતે આવવા માંગે છે. બધાએ 30 વર્ષ કોંગ્રેસે કઈ રીતે ગુજરાતને ભાજપને મળીને લૂંટ્યું છે બધાએ જોઈ લીધું છે. એટલે 2, 5, 25 લોકોને ભ્રમિત કરવાની કોંગ્રેસ કોશિશ કરતું હોય તો મારે તમામને કહેવાનું છે, કોઈ ભ્રમિત થતા નહીં. આગામી દિવસમાં તમારે પસ્તાવાનો વારો આવશે અને એ વારો ગુજરાતની જનતા માટે લડાઈ લડવા નીકળ્યા છીએ આમ આદમી પાર્ટીના એક એક યોદ્ધા. એટલે ક્યારેય કોઈ શંકા ન રાખે, કુશંકા ન રાખે. આ પણ એક મોટી બાબત ગુજરાતની જનતાને મારે કહેવી છે.
ઈસુદાનભાઈ, હિન્દી में।
જી હા,
આ તો આવી ગયું ને?
हाँ, हिंदी में।
पूरा।
अच्छा, ये भी हिंदी में।
हाँ।
આપણે કરી લેવું છે. ઈસુદાનભાઈ, તમે બોલો.
ઈશુદાનભાઈ આવી એક મિનિટ ભાઈ, રાહુલ રોલ.
જી.
गुजरात में आम आदमी पार्टी का कारवां बढ़ रहा है और हजारों लोग आम आदमी पार्टी में जुड़ रहे हैं। माननीय अरविंद केजरीवाल जी और काम की राजनीति, परिवारवाद, पैसेवाद, ज्ञातिवाद, जातिवाद, इससे ऊपर होकर जब काम की राजनीति की शुरुआत हुई है तो हजारों लोग आम आदमी पार्टी में जुड़ना चाहते हैं, हजारों लोग लड़ना चाहते हैं। इसलिए आज से आम आदमी पार्टी ने शीर्ष नेतृत्व और प्रदेश का नेतृत्व ने तय किया है कि उन युवाओं को आने वाले चुनाव, जो निकाय चुनाव है, उसमें टिकट दी जाए जो गुजरात की जनता की सेवा करना चाहता हो, जिसमें टिकटों की गड़बड़ ना हो। हम अच्छी तरह से पारदर्शिता से हजारों, 10,000 से ज्यादा सीट हम लड़वाने जा रहे हैं। आम आदमी पार्टी निकाय चुनाव में पूरी सीट पर लड़ रही है और मजबूताई से चुनाव लड़ रही है। वो तहसील पंचायत हो, डिस्ट्रिक्ट पंचायत हो, नगर पालिका हो, महानगर पालिका हो, सब चुनाव आम आदमी पार्टी लड़ रही है। इसलिए हमने तय किया है कि हम ओपन टू ऑल, जो लोग लड़ना चाहते हैं, जो लोग गुजरात की जनता की सेवा करना चाहते हैं, जो आम आदमी पार्टी से लड़ना चाहते हैं, वो आम आदमी पार्टी के कार्यकर्ता, पदाधिकारी या समाज सेवक भी जो लोग लड़ना चाहते हैं, उनके लिए हम एक और हमारे महामंत्री मनोज भाई सोरठिया जी भी है। हम एक पर्चा डिक्लेयर कर रहे हैं, जो कि ये पर्चा वो ऑनलाइन भी भर सकेंगे, ये पर्चा व्हाट्सएप थ्रू भी भर सकेंगे, ये उम्मीदवारी फॉर्म है उनका, वो ईमेल थ्रू भी भर सकेंगे। और हमारे जो डिस्ट्रिक्ट प्रेसिडेंट है, लोकसभा प्रेसिडेंट है, विधानसभा प्रभारी जो हमने नियुक्त किए हैं, जिला की टीम, वहां पे भी वो उम्मीदवारी फॉर्म दे सकेंगे। और हम चाहते हैं कि व्हाट्सएप नंबर पे भी वो आएंगे, प्रदेश कार्यालय पे भी वो भेज सकते हैं। हम ये चाहते हैं कि निकाय चुनाव में जब 10,000 युवाओं को हम लड़ाने जा रहे हैं, तब ये युवाएं जो लड़ना चाहते हैं, काम करना चाहते हैं, जनता के लिए सेवा करना चाहते हैं, वो ओपन टू ऑल करके ये आएंगे, पर्चा भरेंगे। जैसे उम्मीदवारी फॉर्म ये भरकर भेजेंगे, हमने एक डिस्ट्रिक्ट लेवल पर भी समिति बना रहे हैं, जहां पे लोकसभा प्रमुख हमारे होंगे, विधानसभा प्रभारी होंगे, जिला प्रेसिडेंट होंगे और जिले की टीम होगी। ये टीम स्क्रूटिनी करेगी, फिर प्रदेश में वो भेजेंगे, प्रदेश में भी स्क्रूटिनी होगी और फिर हम कैंडिडेट डिक्लेयर करेंगे। तो मोटा मोटा ये है कि नई राजनीति, ये नई राजनीति इस तरह की है आम आदमी पार्टी की। जो भी युवा लड़ना चाहता हो, जो सरकारी ये परीक्षा की तैयारियां कर रहे हैं, लेकिन वो उनको टिकट नहीं मिल रही है भाजपा कांग्रेस, और वो परिवारवाद कर रहे हैं, पैसे ले रहे हैं फलाना, तो उन सबको मैं आह्वान करता हूं, आइए गुजरात की जनता की सेवा में जुड़िए और लड़ना चाहते हैं तो आप अपना प्रचार करके हमें भेजिए, स्क्रूटिनी करके हम ओपन टू ऑल यानी कि पारदर्शिता से हम उम्मीदवारी चयन करने जा रहे हैं। तो ये हमारी प्रोसेस ओपन टू ऑल, किसी पार्टी ने ऐसी प्रोसेस नहीं, ये सिर्फ आम आदमी पार्टी अरविंद केजरीवाल और काम की राजनीति करने वाले ही ये कर सकते हैं। हम ज्ञाति से, जाति से, धर्म से पर होकर, परिवारवाद से पर होकर, पैसे वालों का बेटा ही और धारासभ्य का बेटा ही जिला पंचायत लड़ेगा, ऐसा नहीं है। हम एक युवाओं को, आम आदमी को टिकट देने चाहते हैं और वो भी सामने से बुला। ये नई राजनीति गुजरात में शुरुआत हो गई, तो ये तीन तरह से वो भेज सकेंगे। दूसरा, गुजरात में अभी भाजपा का जो मॉडल है वो विपरीत मॉडल है। एक तरफ गुजरात 5 लाख करोड़ के कर्ज में डूबा था। एक बच्चा जन्म लेता है तो 66,000 रुपये के कर्ज के साथ जन्म।
भाजपा उद्योगपतियों को मुफ्त में जमीन दे रही है, टैक्स फ्री दे रही है, बिजली फ्री दे रही है, और उद्योगपति भाजपा को फंड दे। दूसरी ओर अहमदाबाद में एक महिला अपना रोजगार बचाने के लिए, अपनी शॉप बचाने के लिए, अपनी दुकान बचाने के लिए चिल्ला रही है अफसरों के पास, लेकिन ये भाजपा वाले किसी की सुनते नहीं है। भाजपा वालों के पास न्याय मांगने के लिए, रोजगार मांगने के लिए जान देनी पड़ती। एक महिला जसोदानगर अहमदाबाद में अपनी शॉप बचाने के लिए, जो भाजपा वाले, भाजपा के तंत्र उसको गिराने आए थे, ये कहकर गिराने आए थे क्या आपकी शॉप इलीगल है। अरे भाई, आपका पूरे गुजरात में गौचर आप खा गए, उद्योगपति को मुफ्त में जमीन दे दिया, इतनी करोड़ों रुपए की लोन दे दी, और एक गरीबों को आप शॉप भी नहीं दे पा रहे, रोजगार नहीं दे पा रहे, आप उनको लोन नहीं दे रहे। और जब अपने पसीने की कमाई से जब वो शॉप चलाती है तो वो शॉप भी गिराने निकले आप, उनकी जमीन बचाने के लिए, वो उद्योगपति को देने के लिए। तो ये दो तरह का विपरीत मॉडल है भाजपा। एक गरीबों को कुचला जा रहा है, गरीबों को न्याय मांगने के लिए जीव देना पड़ रहा है, और दूसरी ओर भाजपा वाले उद्योगपतियों को पूरा गुजरात लुटा रहे हैं। उन्होंने देखो एक अस्पताल अच्छी नहीं बनाई, और ये स्कूलें नहीं बनाई, सरकारी भर्तियां नहीं कर रहे हैं, टीचर्स की भर्तियां नहीं कर रहे हैं, पूरा कॉन्ट्रैक्ट पर गुजरात चला रहे हैं, आउटसोर्सिंग पे गुजरात चला रहे हैं, और 1.5 लाख करोड़ का पूरे 1-2 साल में 1.5 लाख करोड़ का और कर्जा। ये भाजपा किस मॉडल से घूम रही है? और भाजपा का मुख्यमंत्री 200 करोड़ का चार्टर प्लेन घूम रहे हैं, और दूसरी ओर पूरा गुजरात कर्जा में डुबा दिया। तो ये दो रूप गुजरात में अभी भाजपा का मिल रहा है। मैं आम जनता को, आम आदमी को कह रहा हूं कि गुजरात की भाजपा से जब आप न्याय मांगने जाओगे तो आपको जान देनी। तो ये बहुत ही तकलीफ वाली, 2 करोड़ 32 लाख महिलाएं इस महिला की मौत पर बहुत गुस्से में है, नाराज है, और महिलाएं आने वाले चुनाव में भाजपा सबक सिखाएंगे।